જે પ્રમાણે આપણે જાણીએ છીએ તે પ્રમાણે સવારે ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવી ચૂક્યું છે. વિદ્યાર્થી, વાલી અને સાથે શાળાની જે આતુરતા છે તેનો અંત આવી ગયો છે. હાલમાં આપણે હાજર છે LP સવાણી સંસ્કાર વેલી સ્કૂલ ખાતે, કે જ્યાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા કે જેમની મહેનત રંગ લાવી છે તેમને શાળા તરફથી ચેક પણ વિતરણ કરવામાં આવ્યું છે. આપ આ દ્રશ્યો નિહાળી રહ્યા છો LP સવાણી સંસ્કાર વેલી સ્કૂલના, કે જ્યાં વિદ્યાર્થીઓને ચેક અર્પણ કરીને તેમનો એક મોટિવેશન વધારવામાં આવી રહ્યું છે. તેમની જેમની મહેનત, રાત દિવસની મહેનતના કારણે આજે તેઓ સફળતાના આ શિખર પર પહોંચ્યા છે. ત્યારે શાળા દ્વારા એક નવતર પ્રયાસ કરવામાં આવ્યો છે કે વિદ્યાર્થીઓને આવનાર સમયમાં ક્યાંક કોઈ તકલીફ ન નડે, આર્થિક રીતે ક્યાંક કંઈક અગવડ હોય તો તેનું સમાધાન પણ થઈ શકે, તે હેતુસર જ શાળા દ્વારા હાલમાં ચેક વિતરણ કરવામાં આવ્યો છે. શાળાના જે સંચાલક ગણ છે તેમની સાથે વાત કરશું અને જાણવાનો પ્રયત્ન કરશું કે શું હેતુ છે તેમનો. જી, આપનો પરિચય આપજો.
મારું નામ પારસભાઈ વરસાણી છે. LP સવાણી સંસ્કાર વેલી સ્કૂલમાં છેલ્લા 5 વર્ષથી આ કોમર્સના હેડ તરીકેની હું ભૂમિકા ભજવું છું. આપણી શાળાની અંદર સતત 5 વર્ષથી 100% રિઝલ્ટ આવે છે, પણ આ વર્ષે અમારી ખૂબ મહેનત, બાળકોની ખૂબ મહેનત, એના કારણે, અમારી શિક્ષકોના ટીમના મહેનતના કારણે આ વર્ષે આપણી શાળામાં 6 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યા છે. અમે એવું વિચાર્યું હતું કે જે વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કરશે એમને શાળાની અંદર જેટલી પણ ફી ભરેલી છે એ સંપૂર્ણ ફીઝ અમે પાછી એમને રિટર્ન આપશું. આ અમારો મુખ્ય હેતુ હતો, જેથી કરીને બાળકને ઉત્સાહ જાગે અને આ પ્રેરણા જોઈ અને અમારા હજુ જે 100 200 બચ્ચાઓ જે ભણે છે એમને પણ પ્રોત્સાહન મળે કે અમે પણ આવતા વર્ષે સરસ મજાની મહેનત કરી અને અમે કંઈક A1 grade લાવી અને અમે શાળાનું નામ રોશન કરીએ, મા બાપનું નામ રોશન કરીએ અને પોતે ક્યાંક ને ક્યાંક પોતાની શિખર પર કામ કરી શકે.
બાળકો આ સફળતા પ્રાપ્ત કરે એના માટે તમારા દ્વારા કયા પ્રયત્નો હાથ ધરવામાં આવે છે, કેવી રીતે અભ્યાસ કરાવવામાં આવે છે?
અમારો ખાસ હેતુ એ છે કે બાળકોને એમના ટેલેન્ટ પ્રમાણે, એમનો જે વિચારધારા છે એમના પ્રમાણમાં અમે રાત દિવસ બાળકોને મહેનત કરાવી છે. સવારે 7થી 12ની શાળા છે. 12 વાગ્યા પછી પણ જ્યારે જરૂર પડે છે ત્યારે અમારી ટીમ અને ટીમ વર્ક દ્વારા સરસ મજાના બાળકોના લક્ષ્ય સુધી પહોંચાડવાનો અમારો મુખ્ય હેતુ સિદ્ધ થાય છે.
હાલમાં આપણે જે પ્રમાણે જોડાયા તે પ્રમાણે જે શાળાનું 100% પરિણામ આવ્યું છે અને શાળાએ ધાર્યું હતું તે પ્રમાણે જે પરિણામ મેળવશે તેમને તે ફી છે તે ફી પૂરેપૂરી રિટર્ન કરવામાં આવશે. એક વિદ્યાર્થીની સાથે વાત કરશું અને તેના પરિણામ વિશે જાણવાનો પ્રયત્ન કરશું. જી, શું પરિણામ આવ્યું છે?
મારું 93.14% પરિણામ આવ્યું છે. આ સ્કૂલમાં આટલું સારું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું, શિક્ષકો દ્વારા અમને ખૂબ સારી રીતે તૈયારી કરાવવામાં આવી, એ બદલ હું તમામ શિક્ષકોનો અને શાળાગણનો આભાર માનું છું અને ખૂબ ખુશ છું.
શું બનવા માંગો છો?
હું જીપીએસસી, યુપીએસસી ક્લિયર કરીને કલેક્ટર બનવા માંગુ છું અને આ મારું સપનું પૂરું કરવામાં તમામ શાળાના સંચાલકો, શિક્ષકગણ, મારા વાલી બધાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, એ બદલ હું એ તમામનો આભાર માનું છું.
હાલમાં આપણે હાજર છે શાળાના જે અલગ વ્યક્તિઓ સાથે જોડાઈ રહ્યા છે. જે તમારી સાથે વાત કરશું અને જાણવાનો પ્રયત્ન કરશું જે શું કહેવું છે શાળાના સમગ્ર પરિણામ વિશે. પહેલા આપના પરિચયથી શરૂઆત કરશું.
મારું નામ હરેશ બલદાણિયા.
વાત કરીએ શાળાના પરિણામ બાબતે, તો અમારી શાળાની અંદર કુલ 46 વિદ્યાર્થીઓમાંથી 6 વિદ્યાર્થીએ A1 grade મેળવ્યો છે. અમારી શાળામાં કુલ 46 વિદ્યાર્થીઓમાંથી 14 વિદ્યાર્થીએ A2 grade મેળવ્યો છે અને 90 પીઆરએફ તો ઘણા બધા વિદ્યાર્થીઓએ પરિણામ હાંસલ કર્યું છે. અમારી શાળાની અંદર અમે માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને ભણાવતા જ નથી, પણ વિદ્યાર્થીઓ રિયલ લાઈફની અંદર કોમર્સને કેમ જીવી શકે એવા પ્રયત્નો અમે કરીએ છીએ. એને પ્રેક્ટિકલ નોલેજ આપવાના પ્રયત્નો કરીએ છીએ, જેથી કરીને વિદ્યાર્થી સ્કૂલ લાઈફની અંદર પોતાના વ્યવહારુ જીવનને જીવી શકે એવા પ્રયત્નો દ્વારા અમારી commerce with mini MBA concept ચલાવીએ છીએ. આમની અંદર અમે કુલ 40એક જેટલા શિક્ષકોની ટીમ છે. આ ટીમ દ્વારા અમે આખું કોમર્સ વિથ મિની એમબીએનો કોન્સેપ્ટ ચલાવીએ છીએ અને એના દ્વારા ટીમવર્કથી, વિદ્યાર્થીઓની મહેનતથી, વાલીશ્રીના આમ ગણીએ તો વાલીશ્રીની પણ અમને ઘણો બધો યોગદાન પ્રાપ્ત થયું છે. આ બધા મળી અને અમે શાળાનું સારામાં સારું પરિણામ લાવવાના પ્રયત્નો કરીએ છીએ અને દર વર્ષે છેલ્લા 5 વર્ષથી અમારી શાળાનું 100% પરિણામ અમે આપીએ છીએ.
તો હાલમાં આપણે જોયું તે પ્રમાણે LP સવાણી તાપ્તી વેલી જે શાળા છે તેની શાળાનું 100% પરિણામ આવ્યું છે અને છેલ્લા 5 વર્ષથી આ પરિણામ મેળવવા માટે શિક્ષક ગણ સાથે જ સમગ્ર સ્ટાફ તનતોડ મહેનત કરી રહ્યો છે અને આખરે વિદ્યાર્થીઓની મહેનત પણ રંગ લાવી છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે મોનિકા પરમાર, S9 news, Surat.